મહેસાણાના બે જર્જરિત બ્રિજથી લોકોમાં ભય ફેલાયો છે. બોરીસણા રંગપુરડા બ્રિજમાં સળિયા દેખાવા મળ્યા હોય, જેમાં રોજ હજારોની સંખ્યામાં ભારે વાહનો અવરજવર કરે છે. કડી લક્ષ્મીપુરા ઓગળનાથ મહાદેવની બાજુમાં આવેલ આ બ્રિજ વાઇબ્રન્ટ મારવામાં આવ્યો છે. કડી તાલુકાના નર્મદા કેનાલ ઉપર આવેલા આ બે મહત્વપૂર્ણ બ્રિજની હાલત જર્જરિત છે. બોરીસણા અને રંગપુરડા ગામ વચ્ચે આવેલો બ્રિજ ખાસ કરીને ચિંતાજનક સ્થિતિમાં મુકાઈ જવા પામ્યો છે. નર્મદા વિભાગ દ્વારા 30 થી 40 વર્ષ પહેલા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, ત્યારે બ્રિજના નીચેના ભાગમાં લોખંડના સળિયા દેખાય છે અને એક તરફનો ભાગ બેસી ગયો છે. બ્રિજની દિવાલો પણ જર્જરિત થઈ ગઈ છે અને તેમાંથી સળિયા બહાર દેખાય છે. આ બ્રિજની સ્થિતિ હાલ જર્જરિત હોવા છતાં નર્મદા કે માર્ગ અને મકાન વિભાગના કોઈ અધિકારીએ સ્થળ તપાસ કરી નથી. mehsana પાલાવાસણાથી હિંમતનગર, રામોસણાથી વિસનગર, આંબેડકર બ્રિજ, ઊંઝા વિસનગર ઓવરબ્રિજની સ્થિતિ ખૂબ જ ખરાબ હાલતમાં છે. ત્યારે અગાઉ પણ mehsana Unjha Nugar bypass overbridge bend મારી ગયો હતો અને તેને તાત્કાલિક સરખો કરવામાં આવ્યો હતો. આ તમામ ઓવરબ્રિજ ઉપર મસમોટા ખાડા તેમજ ગાબડા પડવાથી સ્લેબના સળિયા દેખાવા લાગ્યા છે. જો ઉપર ભારે વાહનોની અવરજવરથી મોટો અકસ્માત અને કોઈ ઘટના બને તેવી ખતરાની પણ ભીતિ હાલ સેવાઈ રહી છે. ત્યાર પછી mehsana Ramosana Ambedkar bridge તેમજ ઊંઝા ખાતે આવેલ ઊંઝાની વિસનગર ઓવરબ્રિજ પર ગાબડું પડવાથી તેની તાત્કાલિક મરામત કરાવવામાં આવી હતી. આ તમામ ઓવરબ્રિજ 1થી 5 વર્ષની અંદર ખરાબ થવાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ તમામ ઓવરબ્રિજ કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચારની ચાડી કરી રહ્યા છે. શું આ જ રીતે કોન્ટ્રાક્ટર તેમજ બિલ્ડરો ભ્રષ્ટાચારી કરતા રહેશે અને પબ્લિક અકસ્માતમાં મરતી રહેશે? આ જ રીતે શું ગુજરાતનો વિકાસ થશે અને ગુજરાત આગળ વધશે તે પ્રશ્ન ઊભા થયા છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.